હા, તો અમે જેટલું સમાજમાં જોયું છે ને અત્યાર સુધી આટલા વર્ષો મહેનત કર્યા પછી એવું જોયું છે કે જે બેઝિક ખામીઓ પહેલી જોવી પડે. કોઈ સમાજની ખરાબ પરિસ્થિતિ હોય તો એના સુધાર માટે જે પહેલો કોન્સેપ્ટ લેવાનો હોય ને, ખૂબીઓ ના જોવાય, પહેલું શું જોવાય? ખામીઓ જોવાય, કારણ કે તમને એની અંદર સુધાર કરવા માટે એ ખામીઓથી તમે ધ્યાન કરો. તો પહેલું મેં એટલે કે બે હજાર નવમાં જ્યારે મેં સ્ટાર્ટઅપ કર્યું ને, તો ખામીઓની ઉપર મારું એવું માની લે કે દસ પંદર ટકા મારું ધ્યાન હતું જે સ્ટડી કરવા. તે વખતે ખામીઓ પર આપણે કામ ચાલુ કર્યું. ખામીઓને ગહેરાઈથી સમજવા સાથે સાથે જે ખૂબીઓ હતી, ખૂબીઓ પર થોડાક ધ્યાન કરતા થયા. પછી એવું હતું કે કામ કરવું છે તો આપણે કામને સારી રીતે સમજવું પડે અને સમાજને સમજાવવું પડે, એમને એમ તો કામ ના થાય. તો સમજવા માટે ઘણા બધા અલગ અલગ પેરેગ્રાફ પર આપણે પ્રોગ્રામો જોતા થયા. જેવી રીતે સાદી પહેલાં ટેલરિંગ કામ કરતો હતો. ટેલરિંગ કામ કરતાં કરતાં જોડે જોડે જે મારો ક્રેઝ હતો મૂવીનો તે ધીરે ધીરે ઓછો કરી દીધો મેં. બીજું કે ફ્રેન્ડ સર્કલ જોડે બેસવા જવાનું એ ઓછું કરી દીધું. ને એક વિઝન બનાવી લીધું બે હજાર નવમાં કે ભાઈ હવે કંઈ વિશેષ કે એવું રસ્તો કાઢવો પડશે આપણે પોતાની જાત માટે આગળ વધવા માટે. તો એ રસ્તો કાઢતા કાઢતા ઘણા પ્રોગ્રામો ગોવા, બોમ્બે, અમદાવાદ, દિલ્હી, જે તે આ મતલબ જનલોકપાલ આંદોલન થયેલું તેમાંય હું પોતે મતલબ કે બે બે વખતે ગયેલો છું સ્ટડી કરવા કે આંદોલનોનું નિર્માણ કેવી રીતે થાય છે, આંદોલનોમાં કેવી કેવી પરિસ્થિતિ થાય છે, કેવી કેવી પબ્લિક આવે છે, ત્યાં ચળવળો શું થાય છે, એવું બધું જોયું. પછી અલગ અલગ સમુદાયના જે સંસ્થાઓ સંગઠનો ચાલતા હોય તેમની અંદર ફિઝિકલી જોવું, પછી એમની બુકલેટો વાંચું. તે એ સમયગાળાની અંદર ઇન્ટરનેટ આવી ગયું હતું. તે ઇન્ટરનેટની અંદર પછી આપણે સ્ટાર્ટઅપ કર્યું વોટ્સઅપને મુસ્લિમ એકતાનું. તો ઘણા લોકો જોડાયા, વિચાર પછી લોકોને બનાવતા થયા. એ કરતાં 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 ગમે જ્યારે પહેલું આપણે સ્ટાર્ટઅપ આપ્યું બે હજાર તેરમાં કાવીમાં, પહેલું જ જે કોન્સેપ્ટ હતો ને આપણો તે ખામી પર હતો. કયો કોની પર હતો? ખામી પર, કે મુસ્લિમ સમાજની અંદર જે જાતિ વ્યવસ્થા છે, ખાસ કરીને આપણા કાવી જેવા ગામની અંદર, કે હું વોરો, હું દીવાન, હું ગરાસિયા, હું પઠાણ, આ જે વ્યવસ્થા ઇસ્લામ બિલકુલ મતલબ કે નકારે છે. અને જે આપણો પહેલો પેરેગ્રાફ છે નંબર ટુ કયો? ઇક્વલિટી, સમાનતા. મેં કીધું એવું રીતે કે જે ઇક્વલિટીનું કોન્સેપ્ટ ઇસ્લામે આપ્યો ને દુનિયામાં, ના એના પહેલાં કોઈ આપ્યો છે, ના એના પછી કોઈ આપવાનું છે. આજે દુનિયાની અંદર જેટલા બી લોકો મુસ્લિમો પર અત્યાચાર કરે છે યા ઇસ્લામ વિરોધી સાજિશો કરે છે. એનું કારણ છે કે ઇસ્લામના જે ફંડામેન્ટલ છે ને, અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે લઈને આવેલા છે માનવ વિકાસ માટેના, એના જેહની વિકાસ હોય કે શારીરિક વિકાસ હોય, પારિવારિક વિકાસ હોય કે એની જરૂરતના વિકાસના કામો હોય, સત્તા હોય કે ગમે તે, એ જે ફોર્મેટ અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે આપ્યું ને એટલું સરળ, સિમ્પલ ને એટલું વિશ્વાસપૂર્ણ કોઈની પાસે ફોર્મેટ છે નહીં. ને આ વસ્તુ અલ્લાહ તાલાએ કુરાનમાં બી કહી દીધેલું છે. પણ એનું જે એક્સપ્લેનેશન થવું જોઈએ સમાજ સામે, એની જે સમજ હોવી જોઈએ, આજે એ ભણેલા ગણેલા લોકોની એમની પાસે છે નહીં. એનું કારણ શું છે કે એ દિશામાં લોકોને માર્ગ કરવામાં આવતું નથી. બીજી ઉલટી દિશામાં લઈ ગયા. કયા દિશામાં? કે ભાઈ મુસ્લિમ સમાજની અંદર જે વિવાદોને ખતમ કરીને વિવાદમુક્ત સમાજનું નિર્માણ કરવું જોઈએ, એના વિરોધમાં વિવાદો વધારવાનું કામ થયું. ચાહે પોલિટિકલ ક્ષેત્રે હોય, ચાહે રિલિજિયસ ક્ષેત્રે હોય, ચાહે સામાજિક ક્ષેત્રે હોય. સામાજિક ક્ષેત્રે લોકો પોતપોતાના વાળા બનાવતા થયા. ચંગેઝ ખાન જેવો મોટો તાનાશાહ આવ્યો દુનિયામાં, ક્રૂર માણસ, કે જે તે માણસ લખ એવું કહેવાય છે કે સવા ચાર કરોડ મુસ્લિમોની નરસંહાર કરેલું. તો એ વ્યક્તિ જ્યારે આવ્યો તો એના સામે લોકો લડ્યા, તો પોતાના કબીલાઓની જે સોચ હતી ને તેને છોડીને લડ્યા. મુસ્લિમો જે લડ્યા તો કબીલાવાદની જે સોચ હતી તે છોડીને લડ્યા, ત્યારે ભેગા થઈ શકે. એટલે કોઈ બી સમાજને પોતાની ખરાબ પરિસ્થિતિમાંથી નીકળવું હોય તે જેના જે વિવાદો હોય તેના પહેલાં સમજવા પડે. કોઈ પણ વ્યક્તિ વિશેષ, માનો કે આજે કોઈ મુસ્લિમ છે, એને પોતાના સમાજ માટેની કોઈ ચિંતા છે, પરિસ્થિતિ જોઈને માનો કે અઠવાડિયામાં એક વખત વિચારી લીધું પાંચ મિનિટ, પણ એને હવે ગ્રોથ કરવું જોઈએ. પાંચ મિનિટથી દસ મિનિટ, દસ મિનિટથી વીસ મિનિટ, વીસ મિનિટથી અડધો કલાક, અડધો કલાકથી કલાક, આ પરિસ્થિતિ સુધી એને પહોંચવું પડે, પ્રેક્ટિસ કરવી પડે. જેવું રીતે બાળક કોઈ જન્મ થાય છે તો એને પહેલાં ચાલતા ના આવડતું હોય, એ પડી જાય, પહેલાં ગૂંઠણીએ પડે, એની તાકાતથી કેટલું કરે છોકરું, છોકરું એની તાકાતથી ગૂંઠણીએ પડે, પણ એને ઊભો થઈને ચલાવવા માટે એના મા, એના બાપ હોય, એની મા હોય, બેન હોય, ભાઈ હોય, જે મોટો હોય એનાથી, એ એના હાથ પકડીને ચલાવવાની પ્રેક્ટિસ કરે. એવી જ રીતે સમાજ જ્યારે ઊભો થતો હોય ને, ત્યાં અધોગતિનો સમાજ જ્યારે ફસાઈ ગયેલો હોય ખરાબ પરિસ્થિતિમાં, તો એને જે પગ પકડીને ચલાવીને જે દિશા બતાવનારો એક સમૂહ એવો હોવો જોઈએ. ને એ સમૂહ ના બને ત્યાં સુધી તમારું કંઈ પણ મતલબ નથી. ને આ સમૂહ ના બનાવવાના કારણે મુસલમાનોએ ભારત દેશની અંદર પરિસ્થિતિ પોતાની ખરાબ કરી લીધી. આપણા કાવી જેવા ગામની અંદર ચાલો જરૂરતો પ્રમાણે માણસ વિકાસની વાત કરે, ગમે તે વાત કરે, પણ જે એકબીજાનો વિશ્વાસ ખતમ થઈ રહેલો છે તેનું સમજ પડે ને વાત? તો આ બધી વસ્તુની અંદર કહેવાનો મકસદ એ છે કે જે સુધી સમાજ એ દિશામાં નહીં વિચારે, કુરાનમાં અલ્લાહને અલ્લાહે કહી દીધું એ હદીના સિરાતલ મુસ્તકીમ, એ હદીના સિરાતલ મુસ્તકીમ હું એક્સપ્લેનેશન પબ્લિક હોમી જતું નથી. હમણાં પેલા આપણે પેલા બે હતા, તો પેલા ભાઈએ કહ્યું કે હવે લોકો જુમ્મા પછી પાંચ મિનિટથી મસ્જિદમાં ટકતું નથી, લોકો આલિમોના બયાન સાંભળતા નથી. એનું વિઝન હું, એનું કારણ હું, લોકો કેમ આવું કરે છે? કારણ છે કે લોકો ઘણી બધી અલગ અલગ પરિસ્થિતિઓમાં ફસાઈ ગયેલા છે ને જે વાઇજીન છે મિમ્બરે રસૂલ પર બેસીને વાત કરે છે તેવી હાલાતને લગતા જે પબ્લિકનું એનાલિસિસ કરીને જે એમને વાત સમજાવવાની હોય તે સમજાવતા નથી. સમજ પડી ને વાત? આ કારણે તમારો જે માનસ પરિવર્તન કરવું જોઈએ અને લોકોને જે સમજાવવાની પ્રવૃત્તિ તમારી પ્રોફેશનલ હોવી જોઈએ તેનો ફોર્મેટ આપણી પાસે છે નહીં. માનો કે હમણાં યુસીસીનો પ્રોબ્લેમ ચાલ્યો, તો યુસીસીના વિષયમાં સમાજની અંદર સો લોકો હોય, સો મેં એક રેશિયો કાઢીએ આપણે, સોમાંથી સાઠ ટકા લોકો ભણેલા નથી, પણ ચાલીસ ભણેલા છે. તેમાં હાઈ પ્રોફેશનલ વીસ ટકા ભણેલા છે, તેમાં દીનનું ભણેલા છે ને દુનિયાનું ભણેલા છે. એ વીસ ટકા લોકોમાંથી એવો તબકો, એ વીસ ટકામાંથી એક બે ટકા લોકો બહાર આવવા જોઈએ. વીસ ટકામાંથી વીસમાંથી બે માણસ ચાર માણસ એ જે તે વસ્તીમાં એવા હોવા જોઈએ કે આવી જે ગંભીર પરિસ્થિતિ હોય યુસીસી જેવી કાયદાના આધાર પર, પોલિટિક્સના આધાર પર સમાજને જે ઘેરવાની કોશિશ કરતા હોય તે એવા સમયે આ બે ટકા લોકો હોય ને, વીસમાંથી બે ટકા લોકો એ સમાજને એની અસલ પરિસ્થિતિ સમજાવે. આજે યુસીસી બાબતમાં લોકોની પાસે એટલું બેઝિક, હા વખતી તૌર પર કંઈ સોશિયલ મીડિયામાં વિડીયો જોઈ લીધું ત્યાં સુધીનું રહે, પાછું પાછું બીજું વિડીયો જોયું એટલે પેલું બાસકી ભવન થઈ જાય. પછી સદંતર લગાતાર સમાજની અંદર એક કેમ્પેન ચલાવીને લોકોને એની સહી વાત સમજાવી યુસીસી જેવા ચેપ્ટરની યા કોઈ બી અન્ય ચેપ્ટર, એ વાત સમજાવીને એને સિરિયસ કરવો, પાછો ગંભીર બનાવો કે ભાઈ આ ગંભીર છે. પાછો એને એટલો તૈયાર કરો કે એ પોતાની જવાબદારી સમજીને પોતાની આવડતથી જે કંઈ કોન્ટ્રીબ્યુટ કરી શકતો એટલો ઝેહની તૌર પર તૈયાર કરવો. પણ એ થતું નથી. કેમ કે જે મિમ્બરે રસૂલ પરથી વાત કરનાર લોકો છે તેમની પાસે યુસીસી કાયદા કાનૂન રાજનીતિ આ બધી વ્યવસ્થાની એમની પાસે બેઝિક જ્ઞાન હોતું નથી. હવે મેમ્બરમાં બે હે પબ્લિક વાત કરે, વાત સાંભળે, બે ચાર અલ્લાહની વાત આવે, નબીની વાત આવે, કોની વાત સાંભળી, સવાબના ખાતર લોકો બે છે. તો પબ્લિક શું છે ધીરે ધીરે મસ્જિદના મેમ્બરે રસૂલ જેવા એક એવું સમજી લે એવું સમજી લેવાનું કે જે મસ્જિદનો મેમ્બર છે એ બહુ મોટું વકાર રાખે છે, કેમ કે એ ફોર્મેટ જે છે ને દુનિયાની અંદર કોઈની પાસે છે નહીં. તમે બીજા જેટલા બી ધર્મના જેટલા બી પેરેગ્રાફ છે, જે ઈસાઈ છે, યહૂદી છે, યા બીજી જે મિશનરી, બ્રાહ્મણી મિશનરી છે, એમની અંદર તું જોઈએ છે બહુ ઉડાણતો છે. જે મિમ્બરે રસૂલનો જે પેરેગ્રાફ છે ને એ કોઈની પાસે છે નહીં. આનો જે કોન્સેપ્ટ, આનાથી જ ઇન્કિલાબ, ઇસ્લામનો જે ઇન્કિલાબ આવ્યો એ મેમ્બરથી જ આવ્યો. એ મેમ્બરને જ્યારે સહી માર્ગદર્શન ના કરવામાં આવે યા એ જે મેમ્બર પર બેસનારા લોકોને એટલા કેપેબલ કરવામાં ના આવે, તો એનાથી શું થાય કે સમાજની અંદર જે વિચાર વિમર્શ થવો જોઈએ, સમાજમાં એક તબકો ઊભો થવો જોઈએ, સમાજ વિવાદમુક્ત થવો જોઈએ, સમાજની અંદર વિવાદમુક્ત એક ગિરોહ, એક ગ્રુપ તૈયાર થવું જોઈએ, એના એક દ્રષ્ટિકોણો હોવા જોઈએ, ઉદ્દેશ હોવા જોઈએ. એ સમાજ તૈયાર ના થાય તો શું થાય, એની વિપરીત દિશામાં નાની મોટી પોલિટિક્સમાં ફસાઈ જાય. અને અંદર જે રીતે આપણા ગામમાં નથી ભાગલા પડે, ખાનદાનો તૂટે, ઘર તૂટે, એક ઘરમાં પેલો પેલાના પક્ષમાં આવે, પેલા પેલા કેટલી જગ્યાએ કહાની એવી આવે છે કે રાજનીતિ ક્ષેત્રે ભારતના મુસલમાનોનું એનાલિસિસ છે, મેં સમજો થોડું એટલા ડીપમાં જઈને તો મને એવું સમજમાં આવ્યું છે કે જેટલું લોકસભા અને વિધાનસભાની ચૂંટણીએ મુસ્લિમોને નથી નુકસાન કર્યું ને એટલી ગામની ચૂંટણીએ નુકસાન કર્યું. ખાનદાનો તોડી નાખેલા છે. પ્લસ પોઈન્ટ, ભાઈ ભાઈ મેં દુશ્મની કરી છે. કેટલી જગ્યાએ એવી ઘટનાઓ ધ્યાનમાં આવે છે, ધ્યાન કરીએ છીએ કે છોકરા છોકરીના રિશ્તાઓ તૂટી જાય છે. બરાબર? તો ઘટના કયું ખામ ગ્રામ પંચાયત, તો ગ્રામ પંચાયત નહીં, ચાલો આપણા જે મુસ્લિમ જેટલા બી વિદ્વાનો છે યા મુસ્લિમ સંસ્થાઓ છે, સંગઠનો છે, મેં અત્યાર સુધી નથી જોયું કે એ લોકો કોઈ ગ્રામ્ય ક્ષેત્રે એવી મતલબ કોઈ એજન્ડા લઈને ઉઠે કે આને કેવી રીતે નિયંત્રણ કરવું. આ પોલિટિક્સની વાત આવી એટલે કહું છું. ત્યાં જોયું છે કોઈ દાડો કોઈ નિયંત્રણ કરવાની? હા, વખતી તૌર પર એમને સમાજની અંદર એક બતાવવા માટે અમુક લોકો આવે છે, હવે દસ પંદરને ભેગા કરે, બયાન કરીને નાહી જાય. બયાન કરવાથી, વાત કરવાથી કોઈ મસલાનો હલ થવાનો નથી. તમારી પાસે જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનું તમારી પાસે આખું વિશ્લેષણ હોવું જોઈએ. વિશ્લેષણ જોડે જોડે તમારી પાસે એની એવી હલ ઢૂંઢવો જરૂરી છે. ખાલી તમે વાત કરીને નહીં જો કોઈ બુઝુર્ગ આવ્યા, વાત કરીને લોકો સુધરી જવાના, એવું છે ના સુધરે. એના માટે છે ને સદંતર સમાજે એ પરિસ્થિતિ તરફ વિચારવું પડે. સમાજે જો આજના ભારતનો એક કાવીનો મન છે, કાવીના લોકોને પોતાના બાળકોનું યા સમાજનું ભવિષ્ય, પોતાની એક માનવ હોવાની જિમ્મેદારી નિભાવવી હોય તો બેઝિક તમારા નીચેથી ચાલુ કરવું પડે. તમારે પોતાની જાતને અલ્લાહના હવાલે કરવી પડે. કુદરતના હવાલે, કાયનાતનો માલિક છે, તેને આપેલી જિંદગી છે, એને જે જિંદગી આપી એ જિંદગીમાં એનો શું મકસદ છે એ માણસ દરેક વ્યક્તિએ ખોળવો જોઈએ. યા તમને ના ખોળવાનો સમય હોય તો જે લોકો તમારા સમાજની અંદર બે વાતો કરતા હોય, જ્ઞાની હોય યા પ્રયાસ કરતા હોય, એ લોકો તરફ ધ્યાન કરવું જોઈએ. ના કરો તમે અલ્લાહના લીધેલી જિંદગીની બસ મસ્તીથી મજા કરો તો પછી તમારી ઉપર એવા લોકો મુસલ્લત થાય કે જે તમને સમજ જ ના પડે કે આમાંથી કેવી રીતે નીકળવું, ભવંદરોમાં ફસાઈ જાય. એટલે આ તમામ પરિસ્થિતિમાં આપણા જે કાવી ગામો જેવા છે, દરેક ગામની અંદર આ મગજમારી પોલિટિક્સની હોય, પછી રિલિજિયસ લીડરશીપની અંદર તમે જોઈ લો, ફિરકાવારિયતની હોય, શખ્સિયત પરસ્તીની હોય. પેલા એક જ શખ્સિયતને માનતો હોય, પણ પેલો કે હું સારું બયાન કરું એટલે બયાન સારું કેટલા લડાયા થતી હોય, લોકોમાં મારું માન સન્માન વધે એના માટે લડાય. આ બધી કઈ લડાઈઓ, આ બધી લડાઈઓ હોવી જ ના જોઈએ. લડાઈ કે ને આપણે આપણા એજન્ડામાં છે કે દોસ્તી અને દુશ્મની કોના માટે હોય? કોના માટે હોય? એક અલ્લાહ માટે દોસ્તી અને દુશ્મની હોવી જોઈએ. પણ આપણા વિઝન ક્લિયર ન હોવાના વધે આપણું જે દિલ છે, આપણું માઇન્ડ છે, આપણું વ્યક્તિગત સ્વાદ લાવી દે છે. કેમ પહેલાં જ કોન્સેપ્ટ આપણો ક્લિયર છે નહીં, સમર્પિતનો, ડેડિકેટેડનો. ડેડિકેટેડનો કોન્સેપ્ટ તમારો સો ટકા નહીં પણ તમે એક ટકો એવી ક્લિયર કરો ને. મારું એવું માન, મેં મારી જાત પર થોડી મહેનત કરી, મને ખબર છે જ્યાં માણસ કુદરતના હવાલે કરે ને, ભલે એની જિંદગીમાં મુશ્કેલો આવે, ટેન્શનો આવે, પારિવારિક હોય, સામાજિક હોય, લોકોની ટીકા ટિપ્પણી હોય, જ્યાં જે કંઈ કામ કરતો હોય તેમાં રૂકાવટો આવે, બધું બહુ થાય, સાજિશો થાય, પણ એને અંદર તમને એકાંતમાં જ્યારે બેહો ને તો અલ્લાહને તમે પોતાની જાતને હવાલે કરી દીધી હોય તો તમને સુકૂનનો એક અહેસાસ એવો થાય કે ના, મારી જોડે એક અલ્લાહ છે. આજે તમે અલ્લાહને માનતા હોય પણ એકાંતમાં નહીં, જાહેરમાં નહીં, તમે અલ્લાહને જોઈ ના શકતા હોય, સમજી ના શકતા હોય, એ જીવન અલ્લાહે જે દીધેલું છે તેની વિપરીત દિશામાં ગુજારી રહેલા છે. આ જે મંથનના જે વિચારો થવા જોઈએ ને, યુસીસી બાબતમાં જ્યારે અભ્યાસ કર્યો તો ઘણા બે ચાર મોટી મોટી ભરૂચ શહેરમાં મોટી મોટી મસ્જિદોમાં હું સાંભળવા ગયો વાત, તો વાતનું જે તાલમેલ હોવું જોઈએ ને એ સિસ્ટમનું નથી કે આ પરિસ્થિતિમાં આપણો સમાજ એને સમજી શકે ગહેરાઈ. યુસીસીની તરતીબવાળ વાત હોય ને તો વાત સમજ પડે. કુરાનની જે ઉડતું ઉતરું છે તે જેવી જેવી ઇન્સાનની બસાસત હતી એ હિસાબથી અલ્લાહ તાલાએ કવાનીન આપ્યા, ઇતિહાસની જે ઘટનાઓ છે એ એ હિસાબથી જ સમજાવી હતી. એવું નહીં કે એક જ દાડા ઉતરી ગયું, ધીરે ધીરે તૈયાર રહે. એવું તો છે તમારા સમાજ વિરોધમાં યા માનવ સમાજ વિરોધમાં જે કંઈ પ્રવૃત્તિ થતી હોય, આ દુનિયાની અંદર ભિન્ન ભિન્ન પ્રકારના ધર્મો છે, સમાજો છે, બધું જ છે, પણ એમાં એક મુસ્લિમ હોવાના લઈને સૌથી વધારે મુસલમાનોની જવાબદારી છે કે દુનિયાની અંદર શેતાની તાકાતોને રોકો, શેતાની પ્રવૃત્તિ કરતા લોકોને રોકો, અંદર અંદર વિવાદ કરીને સમાજને જે દૂર કરતા હોય, સમાજને કમજોર કરતા હોય એવા લોકોની સામે તમે વિચારો તો ખરા કે ભાઈ હું આને અલ્લાહને રાજી કરવાના લઈને કેવું રીતે કામ કરી શકું. હું તો તો આ બધી વસ્તુ પર ગહેરાઈ કરવી જોઈએ. ને જે હું તે સમાજમાં આપણો એક ટાર્ગેટ છે ને કે તમે સમાજ માટે કંઈ ના કરી શકતા હોય તો કમસે કમ કહેવાય છે કે સમાજની જ્યારે પરિસ્થિતિ ખરાબ હોય, તમને લાગતું હોય કે ભાઈ આવું આવું થઈ રહેલું છે, અન્યાય થઈ રહેલો છે, નાઇન્સાફી થઈ રહેલી છે, તો કમસે કમ સમય ના આપી શકતા હોય તમારા જીવનમાંથી નામાં નાનામાં નાની પૂંજી સામાજિક જાગૃતિ પાછળ, સમાજને વિવાદમુક્ત સમાજનું નિર્માણ કરવા પાછળ લગાવવો જરૂરી છે. આપણું આટલું મોટું ભરૂચ છે, બરાબર? તો ભરૂચની અંદર જેટલા મુસ્લિમનું જ એનાલિસિસ કરીએ આપણે, જે સમાજનું છે તેનું જ પહેલું તો વિચારવાનું, બરાબર? બીજા સમાજને આપણે તો એવું કંઈ નથી નકારતા, પણ સમાજનું આપણે મુસ્લિમનું તો જે છોકરાઓ છે, આજના છોકરાઓનું વિઝન શું હોય? ક્રિકેટનો શોખીન હોય તો ક્રિકેટર બનવાનો શોખ, યા પછી દુનિયાની મોહમાયા લાગી ગઈ હોય તો ભરૂચના મુસ્લિમ સમાજના યુવાન શું વિચાર કે લાવ હું London, America, Africa, Saudi, Dubai, U A E બધે જોઈને કમાવું, આ જ છે ને. તો આની અંદરથી સમાજના થિંકર છોકરાઓ કઈથી લાવશો તમે? સમાજ માટે પોતાના દર્દથી, પોતાની આવડતથી સમાજને આ સમસ્યાઓથી મુક્ત કરવા માટે છોકરાઓ કઈથી લાવશો? હું તમને એવું લાગે કે જે આ દીની તાલીમ આપી રહેલા છે ત્યાંથી નીકળશે એવું લાગે? દીની તાલીમનું જે સ્ટ્રક્ચર છે, ચાહે દેવબંદી, બરેલી, એલએડીસી કોઈ બી હોય, એમની તાલીમથી આ નીકળે એવું લાગે તમારે? બહુ મંથન કરીએ ને ગહેરાઈમાં જઈએ ને તો એવું લાગે, દૂરથી જોઈએ ને આપણે ચોથા નંબરનો કોન્સેપ્ટ આપણે યુઝ કરીએ દૂરંદેશીનો, તો એવું લાગે કે ના, અહીંથી રસ્તો નીકળે એવો નથી. બીજો ચેપ્ટર, દુનિયાવી તાલીમ આપતા લોકો, ડૉક્ટર, એન્જિનિયર, પ્રોફેસર જે લોકો બને છે, એ લોકો જે છે ડૉક્ટર એન્જિનિયર બની ગયા પછી એમની જીવન જીવવાની શૈલી જોઈએ ને તો આપણને એવું લાગે કે એમની પાસે એ અપેક્ષા રાખવી ગલત છે, બરાબર? આ યુવાનોની વાત છે. તો આવનારા મુસ્તકબિલમાં ત્રીસ, ચાલીસ, પચાસ વર્ષ પછી, ત્રીસ વર્ષનું વીસ વર્ષનું ટાર્ગેટ કરો તો વીસ વર્ષ પછી તમારી પાસે હમણાં હાલમાં નથી છોકરાઓ બહુ મોટા. આપણા સોશિયલ એક્ટિવિટીમાં છોકરાઓ કેવું કામ કરે કે સંસ્થાઓ ખોલે, સેવાનું કામ પહેલાં શું હતું કે રાજા મહારાજા કરીને રાજા બનતા હતા. આ તને નવો પેરેગ્રાફ. સેવાનું કામ લોકોની મદદ કરીને રાજા બની જતા હતા. હવે લોકોએ હું ધીરે ધીરે ડેવલપ થયા કે લોકોની મદદ કરવાના આપણે કંઈ આગેવાન જેવા બનો, કોઈ લોકો નામ સન્માન એના માટે પડતા હોય છે. એના માટે મુસ્લિમ સમાજની છોકરાઓએ સંસ્થાઓ જે બનાવે, છોકરાઓની વાત કરીએ છીએ તો બહુ મોટો બ્લડ ડોનેશનનું કામ કરે, બહુ મોટો સ્કૂલના અંદર બાળકોને પુસ્તક આપવાનું કામ કરે, બહુ મોટો પછી કોઈ ગરીબ હોય તેને કંઈ બે ચાર વસ્તુ પોટલું છે કે કંઈક પૈસા આપવાનું કામ કરે, યા તો પછી કોઈ સાફ સફાઈ કરવાનું કામ હોય ગામમાં કે એવું કોઈ, યા પછી તમારા સમાજની અંદર ધાર્મિક પ્રોગ્રામો થાય ત્યાં આગળ યુવાનો કામ કરે, આ બધું કામ કરે. એના સિવાય વિઝનર છોકરાઓ, વૈચારિક છોકરાઓ આપણી પાસે ભરૂચમાં આજે પાંચ ખોળવા હોય, પાંચ પાંચવી આખા ભરૂચ જિલ્લામાં તોય મળવા મુશ્કેલ છે આખા ભરૂચ જિલ્લામાં. આ ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ આ છે, જ્યારે ગુજરાતની અંદર બીજા નંબરની કેલ્ક્યુલેશનને ભરૂચ આવતું હોય કે જ્યાંના મુસ્લિમ માલી રૂપથી સક્ષમ છે, દુનિયાવી તાલીમમાં બી સક્ષમ છે, બીજા કરતો દીની તાલીમમાં આગળ છે, મેજોરિટીમાં આપણે આગળ છે. તેમ છતાં આપણી પાસે પાંચ છોકરા ના હોય સામાજિક ક્ષેત્રના, અને તમે પાંચસો બી આલિમો રોજ આ જેટલા આપણી ત્યાં એકત્રીસ દારુલ ઉલૂમ છે લગભગ લગભગ સર્વે અનુસાર ભરૂચ જિલ્લામાં, એ તમે બધા ટોટલ થઈને પાંચસો આલિમો બનાવ્યા વર્ષે, એ જઈને તમારું કામ શું કરશે? મસ્જિદનું મોસ્જિદનું કામ કરશે, મદ્રેસામાં પઢાવવાનું કામ કરશે. જે સમાજની હાલની પરિસ્થિતિ છે તેમાંથી સુધાર કરીને કંઈ નવું ડેકોરેટ કરવું ને સમાજને તૈયાર કરવો, એના પાછળ એ કોઈ છોકરો એમાંથી કંઈ નીકળી આવે તો આ સમાજની ને આ મિલ્લતની ખુશનસીબી કહેવાય. પણ કીધું એવું તે અપેક્ષા રાખવી, કેમ કે એમનું સ્ટ્રક્ચર એ ટાઈપનું છે, એમની તાલીમ એ ટાઈપની છે ને એ આજકાલ જેટલી બી તાલીમ લઈ રહ્યા છે ત્યાં ડૉક્ટર એન્જિનિયર બનાવ બનવા માટે ચાહે સમાજ એની પાછળ પૈસો લગાવતું હોય, એ લોકો પોતાની જિંદગી માટે જ તાલીમ લે છે. ડૉક્ટર બનીશ તો મારા હારા હારા ગાડીઓ હશે, બંગલા હશે, મારી લોકો ઇજ્જત કરશે, પૈસા કમાશે, એટલા સારું. એવું ત્યાં દીની તાલીમમાં એવું જ થઈ ગયું છે. મને હમણાં આપણે સોશિયલ મીડિયામાં નથી જોતા, લોકો કહે કે આ મોઅઝ્ઝિનનો પગાર ઓછો છે, આ ઇમામનો પગાર ઓછો છે. તો એની અંદર બી વિચાર જેવું છે કે તમે મોઅઝ્ઝિનના પગારની વાત કરો, ઇમામના પગારની વાત કરો, પણ એની જે જવાબદારી છે તેની ઉપર હું હવે એ પૂરી કરવા જાય તો એ ઇમામ જ જતી રહે. આ બધી પરિસ્થિતિને કાઉન્ટર કરવા માટે જે ગીરો હોવો જોઈએ ને આપણી પાસે સંગઠન, એ આપણી પાસે અવેલેબલ નથી. એની પાછળ મહેનત બી નથી. આખા ભરૂચ જિલ્લામાં આપણે ઘણો સમય લગાવ્યો, અંદર સુધી ઘૂસી ગયા તેવું સમજી લે, બધું જ લગાવ્યું.
જેટલા બી લોકો ભણેલા ગણેલા લોકો છે દુનિયાવી તાલીમ, એ અંદર અંદર એવા વિવાદોમાં ઓટે પોટી પડેલા છે કે એમાંથી નીકળવા તૈયાર નથી. અને મઝહબી તો તું જોણ જ છે, ફિરકાવારિયત, શખ્સિયત પરસ્તી, અનાપરસ્તી. બીજી વાત કે સૌથી મોટી વાત હમણાં જે નજરમાં આવે છે કે ડર એમની અંદર જોવામાં આવે છે, સત્તાનો ખોફ બહુ જ જબરજસ્ત. ઉમ્મત કરતો વધારે દીની તાલીમ આપતા લોકોની અંદર મોટા મોટા વાયજીની સ્પીકર એમની અંદર વધારે જોવા. ખોટી વાત નથી આ, એકદમ સીધી વાત. અને રસ્તો કાઢશે કોનાનો? યુવાનોએ જ કાઢવો પડે. યુવાનોને એ ટાઈપના તૈયાર કરવા માટે એવું સમૂહ હોવું જોઈએ. એવું સમૂહ ના હોય ને આબિદ, ગામની સમસ્યાઓ જે હોય આપણા કાવી ગામની, જે મેં તને વાત કરી કે ગામને કમજોર કરવામાં, તોડવામાં દરેક જગ્યાએ લોકસભા હોય કે વિધાનસભા હોય, અહીંયા જેટલું નુકસાન નથી કર્યું એનાથી સો ગણું ખતરનાક ગ્રામ પંચાયતના ઇલેક્શનોએ કરેલું છે. આ બધી વસ્તુને સમાજના યુવાનો સમજે એના માટે એવી મહેનત કરવાની જરૂર છે, એવી મહેનત કરવાની જરૂર કે બીજા ઈરાન પુરાણના કામો, મોબાઈલ છે, ક્રિકેટની દુનિયા છે, પોલિટિક્સની પાછળ મતલબ કે અંધાધૂંધ દોડ સમજ્યા વગર, હા પ્લાનિંગ કરીને કોઈ પાર્ટીમાં જો આપણે કોઈનો વિરોધ નથી કરતા, એક્સ વાય ઝેડ નોમ નથી બોલતા, અને હવે બાપ વિઝન તો હોવું જોઈએ, એમની સ્ટડી હોવી જોઈએ. વિધાઉટ સ્ટડી વગર તમે કોઈની અંધભક્તિ કરો યા એની પાછળ લાગો તો એ તમારી બુદ્ધિ એક મુસ્લિમ હોવાના લઈને શોભા દેતી નથી. મુસ્લિમ દરેક જગ્યાએ જાય ને તો એક પોતાનું એક સ્થાન ધરાવતો હોય છે, કેમ કે એની પાસે દુનિયાની એક વાહિદ છે, લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહ. આ એની પાસે એક ફોર્મેટ છે, એના લઈને એને સર્વશ્રેષ્ઠ હોવું દરેક જગ્યાએ જરૂરી છે. એટલે આ વસ્તુનું ફોર્મેટ ક્યારે આવે કે લગાતાર જ્યારે દલિત સમાજના લોકો છે, બરાબર, દલિત સમાજના લોકો પાસે આજે નાનું મોટું સોશિયલ સ્ટ્રક્ચર છે. તું જોજે આજે બોમ્બે જેવી સિટીની અંદર બી દલિત સમાજની ઉપર થોડું ઘણું થાય તો તું જોતો હશે કે મુવમેન્ટ એ લોકો તરત કરી દે. આપણા ભરૂચની અંદર ઘણી ઘટનાઓ થાય છે, આપણા કામ બી કર્યા આંદોલનો, રેલીઓ કાઢી. એ વસ્તુની અંદર સમાજની જે નિષ્ક્રિય મેં જોયો ને તે એવું લાગે કે આ સમાજ પાછળ જેટલી આપણે હમણાં મહેનત કરી રહેલા છે ને એ તો કંઈ જ નથી, ઝીરો છે. આનાથી સો ગણી બમણી મહેનત કરવી જરૂરી છે. ને એના માટે એવા છોકરાઓ બને, એમની પાસે લગાતાર એક એક વાતને સમજાવવામાં આવે ને એ લોકો કમસે કમ દરજામાં આપણે તો એ જે નક્કી કર્યું કે ભાઈ મહિને સો રૂપિયા દે, અઠવાડિયામાં ત્રણ કલાક કાઢે, પંદર દિવસમાં છ કલાક કાઢે, ને મહિનાનો એક દિવસ, એક દિવસ મીન્સ કે આઠ દસ કલાક કાઢે. કેટલું? મહિનાના સો રૂપિયા.
પડી અઠવાડિયાના ત્રણ કલાક, પંદર દિવસે છ કલાક ને મહિનાનો આઠ દસ કલાક યા એક દિવસ. એ જે સમય ને તમારો પૈસો તમારી આજુબાજુ તમારી જાતે એવી કેવી રીતે તમે સક્ષમ છો, નોલેજેબલ છો, લોકો જોડે વાતચીત કરતો શીખા. કેમ કે આપણા સમાજની અંદર લોકોને બૌદ્ધિક વાત કરવી હોય પાયાવાળી તરતીબથી, તો એ દસ મિનિટ બોલી શકતો ભટકી જાય. તું જો તે ભટકી જાય, એમ કંઈ વાત આવી હોય ને પાછો બીજે જતો હોય. તરતીબથી જે વાત કરીને સમાજને જે તરતીબ પર લાવવાની પ્રવૃત્તિમાં જે સમૂહ હોવું જોઈએ, આપણી પાસે સંગઠન, સંસ્થા, પ્રવૃત્તિ હોવી જોઈએ, તે છે નહીં. અલહમદુલિલ્લાહ કામ કરનાર લોકો એજ્યુકેશનમાં કામ કરે છે, આ બધું કરે છે, પણ એ એમની જગ્યાએ. પણ યુવાનો માટે એક ફોર્મેટ ઊભું કરવું જરૂર છે ને એના માટે કાવી ગામ જેવું ગામ જેનો ઇતિહાસ સરબુલંદીયો છે, મને ગર્વ છે કે હું કાવી ગામનો છું ને આપણે એવા ખાનદાનથી આવે છે ને એવા હવા પાણીમાં મોટાઈ થયેલા છે, અલ્લાહ તાલા કલમા જેવી દોલતથી નવા નવાજેલા છે, સલાહિયત છે, હિંમત છે, બધું જ છે. પણ સમાજને આગળ લઈ જવા માટે હવે મોટા વિઝનથી, મોટા પ્લાનિંગથી હવે જો જમીન પર ઉતારવામાં ના આવ્યું કામ, તો આ બી તમને કહી દઉં કે તમારો સમાજ આજે આટલા ક્ષેત્રે પોલિટિકલ પ્રોપેગેન્ડા હોય યા ઇકોનોમિકલ પ્રોપેગેન્ડા જે આપણા વિસ્તારમાં આવી રહેલા છે, એને ખાલી વાતો કરશે લોકો, એનો ઉકેલ લાવી શકતા નથી. આપણે આજે ચર્ચા કરી રહેલા છે તે ખાલી વાતો નથી કરતા, એના પાછળ મહેનત કરવાની વાત કરી રહેલા. તો એ વાત કરીને આગળ સમાજ વધે, પોતાની અંદરથી કીના, કપટ, વિવાદ બધા જે કાઢે, ચાહે ફિરકાવારિયત હોય, જાતિવાદના વિવાદો હોય, શખ્સિયત પરસ્તીના હોય, એના અના પરસ્તી પોતાની ઈગો હોય, એ કાઢીને ખાલી સલાહ માટે આ કોમની, આના દેશની, આ આપણા ગામની હોય કે જે હોય, એની માનવ ભલાઈ માટે માણસ આગળ વિચારતો થાય. ના મેં કીધું મંથલી સો રૂપિયા, વીકલી ત્રણ કલાક, પંદર દિવસે છ કલાક, મંથલી અરે વીકલી ત્રણ કલાક, અઠવાડિયાના પંદર દિવસે છ કલાક ને મહિનાના એક દિવસથી લઈને આઠથી દસ કલાક. આટલું ના દઈ શકો તમે તો આ સમાજની ઉપર તમે આ સમાજ વિરોધી જે લોકો છે ને, ચાહે આપણે જેને આરએસએસ કહીએ છે, મુસ્લિમો બોલે છે, પણ વધારે પડતા તો આપણે જ આપણા દુશ્મન છે જોવા જઈએ તો. આરએસએસ એનું કામ કરે છે, એનું વિઝનથી લઈને ઉઠ્યા એ લોકો એનું કામ કરે. પણ આપણી પાસે નો વિઝનર હોવાથી, કોઈ મકસદ ના હોવાથી આ સમાજ આજે વિખોડાતો થઈ ગયો ને એની પાસે કોઈ પ્લાનિંગ છે. પ્લાનિંગ કરવાની જરૂર છે ને એ પ્લાનિંગ માટે જ્યારે સમાજ આગળ આવશે ને તો જ એનું ભલું થાય, બાકી કંઈ થાય એવું નથી. લાખ.